કોળી ઠાકોર સેના નામની એપ્લિકેશન કોળી સમાજના અધ્યક્ષ જયેશ ઠાકોર દ્વારા લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનની ખાસ વાત એ છે કે ગરીબ કે મધ્યમ વર્ગનો કોઈ પણ વિદ્યાર્થી ક્લાસીસમાં રૂપિયા ખર્ચ્યા વગર ઘરે બેઠા ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરી શકશે. આ માટે ફક્ત કોળી ઠાકોર સેના એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી નામ અને નંબર રજીસ્ટર કરાવવા પડશે. ત્યારબાદ સરકારી પરીક્ષામાં જે પણ વિષય આપતા હોય તે તમામની માહિતી આ એપ્લિકેશનમાંથી મેળવી તૈયારી કરી શકશે. આ એપ્લિકેશન હાલ લોન્ચ થઈ છે, તેમ તેમાં તમામ માહિતી થોડા દિવસમાં ઉમેરવામાં આવશે.
કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. આજે અમે કોળી ઠાકોર સેના એપ્લિકેશન લોન્ચ કરી છે, જેની અંદર ગવર્મેન્ટ એક્ઝામની જે યુપીએસસી, જીપીએસસી, ક્લાર્ક, તલાટી તેમની તમામ પરીક્ષાઓ ની લેક્ચર એની અંદર કન્ટેન્ટ મૂકવામાં આવશે. આ એ લોકો માટે છે જે લોકો ગરીબ છે, જે લોકો ક્લાસીસે જઈ નથી શકતા, જે લોકો ટ્યુશન ક્લાસની ફીસ નથી ભરી શકતા, જે લોકો ગામડામાં રહે છે, એ લોકો માટે ઓનલાઈન ક્લાસીસ અમે આમાં રાખીએ છીએ, જેની અંદર ઓનલાઈન લેક્ચર પણ હશે અને ઓનલાઈન ટેસ્ટ પણ હશે.
શું નામ છે એપ્લિકેશન?
કોળી ઠાકોર સેના, અને આ સર્વ જ્ઞાતિઓ માટે છે. આ એપ્લિકેશન બનાવવા માટે I think પંદર દિવસ લાગ્યા છે અને આવનારા સમયમાં વિદ્યાર્થી સન્માન સમારોહ ગોઠવવામાં આવશે. એની અંદર તમામ આગેવાનોની બેઠકમાં આના જે કન્ટેનો છે એ રિલીઝ કરવામાં આવશે અને ટૂંક સમયની અંદર હેમુગઢી હોલમાં વિદ્યાર્થી સન્માન સમારોહ રાખવામાં આવશે. આ એપ્લિકેશન પ્લે સ્ટોરમાં મળી જશે, કોળી ઠાકોર સેના લખશો એટલે, અને એની અંદર એનું નામ અને નંબર નાખશો એટલે ફ્રીમાં એ ઇન્સ્ટોલ થઈ જશે. ગવર્મેન્ટ એક્ઝામમાં જેમ કે તલાટી, પોલીસ, ક્લાર્ક, સચિવાલય, વર્ગ વન, ટુ, થ્રી, ફોર તમામ.